આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયો ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. આ ઘણા મળે કારકિર્દી માર્ગદર્શન જા કાર્યક્રમ નેર્યા હુંદાસી અને ઈ મળે કાર્યક્રમ જે વેનતા ઈ દસમે ધોરણ પુઠિયા કોરો, બારમે ધોરણ પુઠિયા કોરો વગેરે વગેરે વેતા. હાણે મૂકે એડો પ્રશ્ન થયો તે કે ભાઈ કોઈ છોકરો આય, કોઈ વિદ્યાર્થી આય, ઈ દસમે ધોરણ સુધી જ નતો પૂજી શકે તો એનકે કોરો કરણું ખપે, કોરો ભણે જો છડ ॾिયणું ખપે. त अहिड़ी ॻाल्हि आउं करियोसीं જીગર સાહેબ કે આઈ.ટી.આઈ વાળા, त આઈ.ટી.આઈ વાળા જીગર સાહેબ મૂકે ચ્યાં તે કે ના અहिड़ो न आहे, इन લાइ કરીને પણ અમુક તક આહિનિ. त અॼु પાણ અहिड़ी ॻाल्हि करे વાળા આહિयूं કે जिन में જે વિદ્યાર્થી તાલીમાર્થી અહિड़ો आहे કે જે દસ ધોરણ સુધી પણ નાહે પૂજી શક્યો અને ઇનકે ભણણું હોય त ઇનકે કોરો કरणું ખપે. त હલો કરિયું ગાલ જીગરભાઈ રાણવા સાથે જે આઈ.ટી.આઈ में સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે જી ફરજ બજાઈએ હતા. જીગરભાઈ રામ રામ.
રામ રામ જીગરભાઈ.
જીગર સાહેબ, હાણે અસાંજે શ્રોતાએ કે પહેલે ઈ જણાયો કે પાંજે કચ્છ में કોઈ વિદ્યાર્થી આય ઈ ધારો કે અઠ ધોરણ પાસ આય આઈ.ટી.આઈ में, એન લાइ કરીને કોરો કોરો કોર્સ આહિનિ?
પાંજે કચ્છ में હરેક તાલુકે में આઈ.ટી.આઈ આય.
બરોબર.
એ હરેક આઈ.ટી.આઈ में અઠ પાસ પુઠી जा અલગ અલગ ટ્રેડ કાર્યરત વેંદા, जिन में welder, wireman, backstock publishing, armature motor rewinding, wood work technician, जिनखे पहिला कारपेंटर चवंदो हो, इन जो नवो नाम वलीने वुड वर्क टेक्नीशियन रखियो में आयो आहे।
બરોબર. બરોબર. બરોબર.
इन सिवाय plumber, two wheeler auto repairer, sewing technology, dress making, sheet metal worker, general mechanic, marine engineering technician, men's and women garment making, certificate course in hair and skin care जहिड़ा अलॻि अलॻि कोर्स पंहिंजे कच्छ जी अलॻि अलॻि आई.टी.आई में कार्यरत आहिनि।
બરોબર. બરોબર. ઓહો, એટલે અહીં ચોથા કે અઠ ધોરણ પુઠિયા પાંજે કચ્છ જી અંદર છોકરે લાइ કરીને એટલી મળે તકું આહિનિ.
हा, हिकिड़े सची ॻाल्हि।
હાણે જીગર સાહેબ અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે અસાંજે શ્રોતાએ કે ખબર નાહે કે અઠ પાસ પુઠિયા કયો ટ્રેડ ગણનું ખપે, त ई અહીં એટલા મળે ટ્રેડ જા નામ બોલ્યા સે અસાંજે શ્રોતાએ કે નાહે ખબર કે એનમેથી કયો ટ્રેડ કોરો કમ કરે તો. त અહીં થોડોક ટ્રેડ વિશે જી માહિતી ॾियो અને એનમે કहिड़ો કમ વે તો એન વિશે અસાંજે શ્રોતાએ કે માહિતી ॾिયો.
જીગરભાઈ, અલગ અલગ ટ્રેડ में पाण एडमिशन गिनण लाइ करीने पाण खे इन में कोरो कमु करे जो अचे थो, कोरो पाण कमु कंदासीं, इन जी पाण खे जानकारी हूंदी तो पाण खे ट्रेड सिलेक्ट करे में आसानी रहंदी।
હા હા બરોબર હે, બરોબર
जीअं के કોઈ ઉમેદવાર અહિડો आहे કે જંહિંખે વાયરિંગ કામ में इंटरेस्ट आहे તો ई वायरमैन जो कोर्स કરી સઘે થો.
બરોબર. બરોબર.
કોઈ તાલીમાર્થી અહિડો आहे કે જંહિંખે વેલ્ડિંગ में રસ आहे તો ई વેલ્ડર जो કોર્સ કરી સઘે થો.
બરોબર.
કોકે ફર્નિચર કામ में કે ઇન્ટરેસ્ટ आहे તો ई કાર્પેન્ટર, વુડ વર્ક ટેકનિશિયન જંહિંખે ચવાજે થો, इन जो ટ્રેડ કરી સઘે થો.
બરોબર. બરોબર.
को કોકે પ્લમ્બિંગ કામ में ઇન્ટરેસ્ટ आहे તો ई પ્લમ્બર जो ટ્રેડ કરી સઘે થો. તો इन में પાણ खे કોરો કોરો અંદર ભણે में અચંદો અને કોરો इन પુઠિયાં પાણ खे કમ કરે જો હૂંદો, ई પાણ खे આઈડિયા અચંદો તો પાણ खे ટ્રેડ સિલેક્ટ કરે में આસાની રહંદી.
બરોબર. બરોબર બરોબર. એટલે અહીં ચોતા સાહેબ કે ભાઈ પેલે પા કમ જાણી ગનો કે પાકે કમ કોરો કરે જો હોય, એન મથાનું પા ટ્રેડ સિલેક્ટ કર્યો તો પાકે ટ્રેડ ભણી ગને પુઠિયા પાકે ખબર જ હોય કે પાકે ઈ કમ કરે જો હોય તો પાકે એન મેં ટ્રેડ સિલેક્ટ કરે મેં આસાની થઈ વને. બરોબર.
સાચી ગાલ એકદમ. જેમ કે વાયરમેન आहे તો વાયરમેન में અલગ અલગ ટાઈપ जा વાયરિંગ સિખાય में અચે થા.
બરોબર.
જીઅં કે પાણ નેરિયું થા કે કચ્છ में અજકલ નવા બાંધકામ વધતા જ વઞે થા.
બરોબર.
ભુજ जी આજુબાજુ સિટી એરિયા में માણહू એજ્યુકેશન લાइ કરી અને નોકરી ધંધે લાइ કરી ગામड़े में જાનું સિટી એરિયા में સ્થાનાંતર કઈએ થા.
બરોબર.
તો નવા બાંધકામ જે અચે થા इन में પાણ હાઉસ વાયરિંગ જે અચે थी, હાઉસ વાયરિંગ में વાયરમેન में સિલેબસ में અચે थी. અલગ અલગ ટાઈપ जा વાયરિંગ जी ॻाल्हि કयूं તો इन में કંસીલ્ડ વાયરિંગ, મોડ્યુલર ટાઈપ जी વાયરિંગ અચે थी નવે ज़માને में, એ નવે ज़માને जी મોડ્યુલર વાયરિંગ. પોઈ કોઈ જૂનો મકાન आहे તો इन में રિપેરિંગ વર્ક પણ ई રિપેરિંગ કમ પણ ई કરી સઘે થા.
બરોબર.
इन સિવાય મશીન आहे, અલગ અલગ ટાઈપ जा મશીન આહિનિ તો મશીન जी વાયરિંગ કહિડી રીતિ થિએ ई પણ इन में સિખાય में અચે થો.
બરોબર.
इन સિવાય પાણ જે ઘરે મળે ઇલેક્ટ્રિક સાધનો વાપરીયું થા इन जो इन जो રિપેરિંગ કામ इन में સિખાય में અચે થો, જેથી પાણ पंहिंजी અલગથી દુકાન પણ કરી સઘો થા, સ્વરોજગારી પણ इन में થઈ સઘે थी.
બરોબર. એટલે સ્વરોજગારી પણ થઈ શકે. બરોબર હે.
इन સિવાય વેલ્ડર ટ્રેડ आहे તો વેલ્ડર ટ્રેડ में અલગ અલગ ટાઈપ जा વેલ્ડિંગ जा પ્રકાર, જીઅં કે આર્ક વેલ્ડિંગ आहे, ગેસ વેલ્ડિંગ आहे, રેઝિસ્ટન્સ વેલ્ડિંગ आहे, અહિડા અલગ અલગ ટાઈપ जा વેલ્ડિંગ जो કેટલા ટાઈપ આહિનિ ई સિખાય में અચે થા.
બરોબર.
इन में પાણ અલગ અલગ કંપનીअ में પાણ खे નોકરી जी તક વે थी પ્રાઇવેટ કંપનીअ में, અને इन સિવાય સરકારી ભરતી પણ અચતી વે थी અને इन में પાણ पंहिंजो स्वरोजगार પણ કરી સઘો था.
બરોબર. હા, વેલ્ડિંગ કમ જી તો બોરી ડિમાન્ડ હે, તો પા સ્વરોજગારી કરી શકો.
હા, એકદમ સાચી ॻाल्हि. इन સિવાય પાણ નેરિયું તો પ્લમ્બર आहे તો પ્લમ્બર में પણ અલગ અલગ ટાઈપ जा જે પાણ ઘર નવો ઘર બનાयूं था त इन में અલગ અલગ પ્લમ્બિંગ जो કમ વે થો એ પ્લમ્બિંગ जो કમ સિખાય में અચે થો. અને પાણ નેરિયું તો અજકલ મળે ફર્નિચર જો કમ બોરો જ આજ ડિમાન્ડ में आहे, તો इन जो फर्नीचर जो कम में पाण कार वुड वर्क टेक्नीशियन में पाण अलॻि अलॻि टाइप जा कारपेंटरी जे लॻंदो कमु सेखाए में अचे थो।
બરોબર હે. કમ જીગર સાહેબ, મૂકે અहिड़ो લગે થો કે અહીં જે મળે કોર્સ કે ટ્રેડ ચ્યા તે ઈ મળે ટ્રેડ છોકરે લાય કરીને આય, त महिला તાલીમાર્થી કે મહિલા લાય કરીને છોકરીએ લાય કરીને કોરો કોર્સિસ આહિન?
જીગરભાઈ, છોકરા અને છોકરી બોયલા કરી ડેસ્કટોપ પબ્લિશિંગ જો કોર્સ કાર્યરત આઈ.ટી.આઈ में વે थो, जिन में કંકોત્રી आहे, બેનર आहे, इन जी मड़े जी डिज़ाइन कहिड़ी रीति थिए इन जो सिखाए में अचे थो। इन सिवाय ख़ाली छोकरी लाइ करे ने सुइंग टेक्नोलॉजी जो course, skin and hair specialist जो कोर्स, अहिड़ा अहिड़ा अलॻि अलॻि कोर्स I T I में कार्यरत वेंदा। सुइंग टेक्नोलॉजी जी पाण ॻाल्हि कयूं त इन में सीवण काम जो सिखाए में अचे थो।
હા, અચ્છા,
इन में सीवण काम में उपयोगी जे पण संचा वेंदा इनखे कहिड़ी रीति ऑपरेट कराइजे थो, इन में जे मटीरियल यूज़ करे में अचे थो ई केतिरे प्रकार जा मटीरियल वेंदा अने इन में अलॻि अलॻि प्रकार जा ड्रेस मेकिंग जी कटिंग कहिड़ी रीति करे जी, सिलाई कहिड़ी रीति करे जी, अहिड़ो मड़े सेखाए में अचे थो।
બરોબર બરોબર,
इन सिवाय पाण अॼुकल्ह नेरियूं त वारे त्योहार ते लगन गारे में ब्यूटी पार्लर में भीड़ ज नथी समाजे, त इन में पण स्किन एंड हेयर टेक्नीशियन जो कोर्स अठ पास पुठियां जे वे थो, इन में पण छोकिरी एडमिशन गिनी सघे।
હા, સચી ગાલ. હા, બરોબર आहे. એટલે ઈ મળે બોય ટ્રેડ અहिड़ा આહિનિ કે જંહિંમેં જે છોકરીયું આહિનિ, એટલે કે જે તાલીમાર્થી आहे ई છોકરીઓ जी સંખ્યા વધારે વેતી અથવા છોકરીયું જ વેતી અને ઈ સ્વરોજગારી પણ કરી શકે थी. સીવણ में પણ સ્વરોજગારી થઈએ અને હેર અને સ્કિન કેર જે आई ચા તે એન में પણ સ્વરોજગારી થઈએ, જેમ કે પા બ્યુટી પાર્લર ચઓ था.
હા, સાચી ॻાલ્हि.
હાણે જીગર સાહેબ, ઈ त અહીં ॻाल्हि करे આઠ પાસ પુઠિયા જે ટ્રેડ जी ને એન જે કોરો કમ आहे एन जी. હાણે કોઈ છોકરો કે તાલીમાર્થી आहे ઉનકે ઉન પુઠિયા ઈં થયો કે ભઈ હાણે મૂંખે અગિયા તક કોરો, અહિड़ો પ્રશ્ન થઈએ त ई જરાક અસાંજે શ્રોતાએ કે સમજાયો કે એન પુઠિયા અગિયા जी તક કોરો.
જીગરભાઈ, પાણ નેરિयूं त पंहिंजे कच्छ में छोकिरा जे आहिनि ई गणित अने विज्ञान में बोरा ज नबड़ा वेंदा, इन जे लीधे ई दसवीं में परीक्षा ॾियनि था तॾहिं फेल थियनि था।
હા, સચી ॻાલ્हि, વધારે ફેલ थी वेंदा, સચી ॻાલ્हि.
એટલે જે આઠ પાસ जा वायरमैन जो कोर्स आहे तो ई ॿ वरे जो कोर्स वे थो। इन में तालीम पूरी कर्या बाद इनखे गुजरात ओपन स्कूल बोर्ड द्वारा, Gujarat secondary higher secondary education board द्वारा जो गुजराती अने अंग्रेजी जी परीक्षा ॾे तो इनखे दस समकक्ष जो प्रमाणपत्र ॾिने में अचे थो।
હા, અચ્છા, એટલે વાયરમેન બહુ વર્ષ જો કોર્સ आहे ई કરી અને એને પુઠિયા ઈ અંગ્રેજી અને ગુજરાતી जी પરીક્ષા જો ॾेई ॾे અને એન में પાસ થઈ વઞે त ई ટેન્થ ઇક્વિવેલન્ટ એટલે કે દસમું ધોરણ પાસ લેખાજે.
હા, हिकिड़ी सची ॻाल्हि.
બરોબર. તો જીગર સાહેબ, હાણે અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે ઈ જે અહીં માહિતી ॾना તે ઉન પુઠિયા કોઈ કે ઈં થઈએ કે ભઈ મૂંખે હાણે આઠ પાસ અહીંયા ને મૂંખે આઈ.ટી.આઈ में એડમિશન ગણનું હોય त इनखे कोरो कर्यो खपे?
જીગરભાઈ, આઠ પાસ વાળો કોઈ ઉમેદવાર आहे તો इनखे पंहिंजी जे आठ पास જે માર્કશીટ आहे ई એલસી, ત્રીજો દાખલો, પાસપોર્ટ સાઇઝ જો ફોટો, આધાર કાર્ડ, એ મળે ડોક્યુમેન્ટ તૈયાર કરી અને નજીક જે આઈટીઆઈ જો સંપર્ક કરી અને રજિસ્ટ્રેશન કરાઈ જો વે. એને મેં એને કે અલગ અલગ જે પા ટ્રેડ जी ॻाल्हि करी, इन में हिकिड़ो ट्रेड नक्की करी अने इन में ई एडमिशन गिनी सघे। इन में सीट जी संख्या आहे ई बैच प्रमाणे मर्यादित वे थी, એટલે જેનકે પણ એડમિશન गिनणो हुए त ई वहेली तके एडमिशन सेंटर जो संपर्क करी अने एडमिशन जी प्रोसेस करायो। જીગરભાઈ, આજ જે પા જેટલા પણ ટ્રેડ जी ॻाल्हि करी, ई मणे ट्रेड में નોકરી आहे, સ્વરોજગાર आहे, સરકારી નોકરી जी પણ વિપુલ પ્રમાણ में તકો વે थी।
હા હા બરોબર.
એટલે એ મળે જેટલા પણ આઠ પાસ જે જે ઉમેદવાર અહીં જેનકે એડમિશન ગણવું હોય એ વહેલી તકે આઈટીઆઈ में એડમિશન ગણી શકે. એ મળે ટ્રેડ અહીં એ વહેલી તકે છોકરે કે પગભેર કરે में મદદ કઈ.
જીગર સાહેબ, એ જે અઠ પાસ પુઠીએ જા તાલીમાર્થી આહિનિ त इनखे पण जे स्कूल में ॿिया मड़े फ़ाइदा मिलनि था, अहिड़ी रीते इन में पण फ़ाइदा मिलनि था કે નતા મિલनि?
જીગરભાઈ, આઠ પાસ પુઠિયા જે છોકરે કે જે ફાયદા મળે તા એ આઈટીઆઈ में એડમિશન ગણે પુઠિયા પણ ઇનકે મળે તા, જીઅં કે સ્કોલરશીપ आहे, સંસ્થાકીય સ્ટાઇપન્ડ आहे, વિદ્યા સાધન સહાય યોજના હેઠળ મહિલા તાલીમાર્થી અહીં તો ઇનકે સાયકલ પણ ॾिनी में અચે थी, जिन में શહેરી અને ગ્રામ્ય વિસ્તાર जी આવક મર્યાદા નક્કી થયેલી, એ પ્રમાણે ઇનકે આવક જો દાખલો રજૂ કરે જો વે થો.
અચ્છા, બરોબર. એટલે જે રીતે સ્કૂલ में સ્કોલરશીપ અને સ્ટાઇપેન્ડ जी વ્યવસ્થા વે थी, અहिड़ी રીતે એॾા પણ અઠ પાસ પુઠિયા આઈટીઆઈ में પણ એ વ્યવસ્થા आहे.
હા જીગરભાઈ.
त ई બહુ સરસ માહિતી જ પાંકે મળી आहे કે ભાઈ જે તાલીમાર્થી છોકરો વિદ્યાર્થી અહિड़ો आहे કે જેનકે અઠ પુઠિયા કદાચ ભણવું ના અથવા કોઈ કારણસર ભણી નતો શકે, એન जा કોઈ પણ કારણ વહી શકે તા, ભણે में રસ ના આય અથવા તો વહેલી તકે એનકે પગભેર થીણું હોય, તો અहिड़े છોકરે લાઈ કરીને ધોરણ આઠ પુઠિયા પાંજી કચ્છ जी અંદર જેટલી પણ આઈટીઆઈ આહિનિ એન में welder, wireman, D T P, armature motor rewinding, wood work technician, plumber, two wheeler auto repairer અને સ્વિંગ ટેકનોલોજી જहिड़ा ઘણા મળે કોર્સ હલેન થા. હાણે ई મળે કોર્સ जी બહુ સરસ માહિતી અજ પાંકે જીગર સાહેબ ॾिનાई. એડમિશન પ્રોસેસ શરૂ आहे से પણ માહિતી પાંકે મળી વઈ आहे. પાંકે પાંજે તાલુકે जी નજીક जी જે આઈટીઆઈ વે એન જો સંપર્ક કરે જો आहे અને ઓડા સંપર્ક પા કરદાસી એટલે પાંકે એડમિશન जी પ્રક્રિયા સમજાય में અચદી, એડમિશન હેલ્પ ડેસ્ક હૂંદી સે પાંકે ઓડા મદદ કરદી એડમિશન ગન લાય કરીને. त જીગર સાહેબ, એ બહુ ખાસી મજે जी માહિતી અજ અહીં અસાંજે શ્રોતાએ કે ॾનાयूं અને અગિયા અहिड़ी ज રીતે आई નવી નવી માહિતી ખણી અને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચદા રોજા અને અસાંજે શ્રોતાએ કે નવી નવી માહિતી ॾींदा રોજા. त અજ ॾિયો રજા, વળી પાછા નવે કાર્યક્રમ સાથે મળદાસી. સુણધલ મળી ભા બહેન કે જજા કરીને રામ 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 રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે में આયું.